જુનાગઢ, રાજુ સોલંકીના પુત્રને માર મારવાનો મામલો, ત્રીસ મે રાતે બન્યો હતો બનાવ. પોલીસ દ્વારા અપાઈ પ્રતિક્રિયા. ત્રણ આરોપીઓની કરાઈ ધરપકડ. બ્રેઝા ગાડી અને તેમાં સવાર ત્રણને ઝડપ્યા. ત્રણેય ગુન્હાની કબૂલાત કરી. અતુલ કઠેરિયા, મૂળ યુપીના, રહે જસદણ. ફેઝલ ઉર્ફે પાવલી, જસદણ. ઇકબાલ, જસદણ. કુલ ફરિયાદમાં અગિયાર સામે ફરિયાદ. અતુલ બ્રેઝા કાર ચલાવતો હતો. વધુ તપાસ હાથ ધરાઈ. સંજુ સોલંકી, જૂનાગઢ એનએસયુઆઈ પ્રમુખ. સંજુ સોલંકીને ગોંડલના એમએલએ પુત્રએ માર મારી અપહરણ કર્યાની દાખલ કરાઈ છે એ ડિવિઝન પોલીસમાં ફરિયાદ.
હાજી સર.
અચ્છા, જે ઘટના હતી, કેટલા આરોપીઓ પકડાયા છે, કોણ કોણ?
હમ, ગઈ તારીખ ત્રીસ પાંચ બે હજાર ચોવીસના રાત્રે સાડા અગિયાર વાગે ની આસપાસ જે પ્રથમ બનાવ બનેલો બોલાચાલીનો, એના અનુસંધાને સાડા ત્રણ વાગે પહેલી તારીખે ફરિયાદી સંજયભાઈ ચંદુભાઈ રાજ ઉર્ફે રાજુભાઈ બાવજીભાઈ સોલંકીના પુત્રનું અપહરણ જે થયેલું, સોરી એમનું જ અપહરણ જે થયેલું, એના અનુસંધાને એમની ફરિયાદ લઈ અને તપાસ ચાલુ કરેલી, જેમાં ગોંડલના ધારાસભ્ય શ્રી જયરાજસિંહ જાડેજાના પુત્ર, માજી ધારાસભ્ય જયરાજસિંહના પુત્ર ગણેશ જાડેજાનું નામ એફઆઈઆરમાં નોંધાયેલું છે અને એ સિવાય બીજા દસેક માણસો અને ત્રણ ગાડીઓ ફોર વ્હીલ જે હતી એ અનુસંધાને અપહરણ કરી અને લઈ જઈ અને ત્યાં માર મારી અને પાછા મૂકી ગયેલા એ પ્રકારની ફરિયાદ દાખલ કરેલી છે. અને તપાસ દરમિયાન અમારી એસપી સાહેબની સૂચનાથી એ ડિવિઝન પીઆઈ, એલસીબી વગેરે આ સાથે કામમાં જોડાય અને ટેકનિકલ સર્વેલન્સ અને અમારા બાતમીદારો મારફતે જે કાંઈ માહિતી એકત્ર કરી અને અમે એમાં જે વાહનો આપણા નેત્રમ શાખાના અને એનો ઉપયોગ કરી અને વાહનો આઈડેન્ટિફાય કરવામાં આવેલા કે જે અપહરણમાં ઉપયોગમાં લીધા હતા, તેના અનુસંધાને એલસીબી અને એ ડિવિઝન પીઆઈએ ગોંડલ ખાતે થી વોચમાં રહી અને આ ગુનાના કામે જે બ્રેઝા ગાડી વપરાઈ હતી નંબર પ્લેટ વગરની, એ બ્રેઝા ગાડી અને એમાં બેઠેલા ત્રણ આરોપીઓ જે અપહરણ વખતે હતા એ ત્રણને હસ્તગત કરી અને અમારી પાસે રજૂ કરેલા અને પૂછપરછ દરમિયાન એ લોકોએ ગુનાની કબૂલાત કરેલી. તેમજ ક્રોસ વેરિફિકેશન કરતા પણ એ લોકો આ આરોપ આ ગુનામાં હાજર હતા અને ગુનાહિત કૃત્ય કરેલું, જેથી એ લોકોની ગઈકાલે ધોરણસર સાંજે અટક કરવામાં આવેલા છે.
આરોપીના નામ?
આરોપીઓમાં અતુલભાઈ સનો પ્રેમસાગર કિશનલાલ કઠેરિયા, જે જસદણનો છે, મૂળ યુપીનો છે, પણ એના ફાધર અહીંયા જસદણથી જસદણ ખાતે વર્ષોથી રહે છે અને આ પોતે જસદણમાં જ મોટો થયેલો છે, એટલે આમ ગુજરાતી છે પણ મૂળ યુપીના વતની છે. અને નંબર બે ફૈઝલ ઉર્ફે પાવલી સન ઓફ હુસેનભાઈ જીવાભાઈ પરમાર, એ પણ જસદણ ખાટકી ચોકનો રહેવાસી છે અને જસદણનો છે. અને ત્રીજો છે ઇકબાલ સન ઓફ હારૂનભાઈ ઇસ્માઇલભાઈ ગોગદા, ઉંમર વર્ષ ચોત્રીસ, એ પણ ખાટકી ચોકમાં જ રહે છે જસદણ. એટલે આ ત્રણ લોકો જસદણ ખાતેથી અહીંયા બ્રેઝા ગાડીમાં અપહરણ માટે આવેલા.
સર, આરોપી સર અત્યારે ત્રણ પકડાયેલા છે. ફરિયાદીએ કેટલા આરોપી કીધેલા છે? હાલ એ પૈકીના કેટલા બાકી?
ફરિયાદીએ ફરિયાદમાં એ એક નામ આપેલું છે અને એ સિવાયના દસેક માણસો અજાણ્યા, એટલે એ જે અજાણ્યા માણસો દસ છે એ પૈકીના ત્રણ છે.
સાહેબ, આ ત્રણ આરોપીઓ છે એની અ, શું સંડોવણી હતી આ ગુનામાં? માર મારવામાં હતા, રેકી કરવામાં હતા?
આ ત્રણ આરોપીઓ જે છે એમાં જે અતુલ છે એ આ બ્રેઝા ગાડી ચલાવતો હતો અને એને જે છે પેલા ફરિયાદીના એક્સેસને પાડી દઈ અને એ વખતે જે પડી જતા એને ઉચકી અને બ્રેઝા ગાડીમાં લઈ જઈ અને અપહરણ કરેલું.
આ આ લોકોનો રોલ છે.
સાહેબ, આજે આરોપીઓ પકડાણા છે, એ અજાણ્યા બીજા શખ્સો છે, એના કોઈના નામ આપ્યા છે?
એ તપાસ હાલ ચાલુ છે અને રિમાન્ડ મેળવી અને આગળની પ્રોસેસ હજી કાર્યવાહી કરવાની ચાલુ છે, એ તપાસ હજી ચાલુ છે.
સાહેબ, કેટલા દિવસના રિમાન્ડ માંગતા હોય?
હાલના તબક્કે અમે સાત દિવસના રિમાન્ડ માગવાની તજવીજ ચાલુ છે.
પ્રાઇમરી ઇન્કવાયરીમાં ત્રણ જણ સહયોગ કરે છે પોલીસ.
હા, એ લોકોએ એટલી કબૂલાત આપી છે કે સાહેબ, અમે જસદણ, અમને જાણ કરવામાં આવી, અમે જસદણથી બ્રેઝા ગાડી લઈ અને અહીંયા આવેલા અને આ જે છે આરોપી, સોરી, ફરિયાદી, એને બ્રેઝા ગાડીમાં નાખી અને લઈ ગયેલા જેતપુર ટોલ નાકાથી આગળ.
આરોપીએ કોઈ રોકડ રકમ લીધેલી છે કે?
ના, એવું ક્યાંય તપાસમાં હજી સુધી મળી આવેલું નથી.
સાહેબ, આ આરોપીઓ છે તે મુખ્ય આરોપીના મિત્ર થાય છે, ગેંગના માણસો છે કે કઈ રીતના છે?
મુખ્ય આરોપી ના માણસ મારફતે આ લોકોને જાણ કરવામાં આવી છે. એ નામ અમે હાલ ડિક્લેર નહીં કરીએ, કારણ કે અમારો હજી તપાસનો વિષય છે અને એ નામ આપીએ તો આરોપીઓ સચેત થઈ જાય કે ભાઈ, એમનું નામ અજાણ્યા માણસો છે, બરોબર? એટલે એના મારફતે આ લોકોને જાણ કરવામાં આવી કે ભાઈ, જુનાગઢ ખાતે આપણે જવાનું છે, માથાકૂટ થઈ છે અને જુનાગઢ ખાતે જવાનું છે, એટલે એ લોકો બ્રેઝા ગાડી લઈ અને જસદણથી અહીંયા આવેલા છે.
સાહેબ, હથિયારો કોઈ મળ્યા છે આરોપીઓ પાસેથી? કોઈ વાહન કબજે કર્યું?
વાહન બ્રેઝા ગાડી એક કબજે કરવામાં આવેલી છે, જે નંબર પ્લેટ વગરની છે અને એ આપણે જે ફૂટેજમાં પણ આપણે જોઈ શકીએ છીએ નેત્રમમાં, એ જ ગાડી છે અને એમાં નંબર પ્લેટ કાઢી અને નંબર પ્લેટ અંદર મૂકેલી છે, એ એ સાથે આપણે કબજે કરેલી છે.
સાહેબ, હથિયારો મળ્યા છે?
સર, એનો મતલબ એનો મતલબ એવું થાય ને કે આ લોકોને એ લોકોએ હાયર કર્યા હતા.
જૂનાગઢ ઝાલણસર શ્રીધામ ગુરુકુળ સંકુલના સ્વામી સાથે મારપીટનો મામલો, પાંચ આરોપીની ધરપકડ કરાઈ. જસ્મીન માઢક, પ્રદ્યુમ્ન સરવૈયા, જય મોલિયાંગ, રામ આહિર, પ્રકાશની ધરપકડ. પોલીસ દ્વારા અપાઈ પ્રતિક્રિયા. સમગ્ર બનાવ અંગે હાલ વધુ તપાસ હાથ ધરાઈ છે. ડીવાયએસપી સ્વામીએ તાલુકા પોલીસ સ્ટેશનમાં નોંધાવી હતી ફરિયાદ. જમીન બાબતે લેતી દેતી મામલે ખાર રાખી માર માર્યા હોવાની હતી ફરિયાદ. સ્વામીને માર માર્યાનો વિડીયો ગઈ થયેલ હતો વાયરલ. આગળની કાર્યવાહી હાથ ધરાઈ.
જુનાગઢ તાલુકા પોલીસ સ્ટેશનમાં જે ગુનો દાખલ કરવામાં આવેલો, ઝાલણસરના શ્રીરામ ગુરુકુળના પ્રમુખ શ્રી વિવેક પ્રકાશ સ્વામી પર હુમલો કરેલો. મૂળ બનાવ આ આરોપીઓ અને ફરિયાદી વચ્ચે જે દહેગામ બાજુ જે જમીન લીધેલી તેના જે પૈસા છે તેને લઈને આ સમગ્ર માથાકૂટ થયેલી અને તેનો રાગદ્વેષ રાખી અને આજે શ્રીધામ ગુરુકુળના પ્રમુખ ઉપર આ આરોપીઓએ હુમલો કરેલો. આ ગુનાના કામે છે એ કુલ પાંચ આરોપીઓ હતા. તમામે તમામ આરોપીઓની છે તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ધરપકડ કરવામાં આવેલી છે અને આગળની તપાસ છે તાલુકા પોલીસ સ્ટેશન પીએસઆઈ શ્રી સરવૈયા કરી રહેલ છે. આ ગુનાના કામે આરોપીઓ અત્યાર સુધી એરેસ્ટ કરવામાં આવેલા છે જય કિશોરભાઈ મોલિયા, જસ્મીન બાલાશંકર માડક, આ બંને આરોપીઓ મૂળ રાજકોટ. પ્રકાશ કરશનભાઈ વાઘ, રહેવાનું શાહપુર વેરાવળ. આરોપી નંબર ચાર પ્રદ્યુમનસિંહ મયુરસિંહ સરવૈયા. આરોપી નંબર પાંચ રામભાઈ જાદવભાઈ મોર, મૂળ જુનાગઢ. તમામ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે અને તેમજ આ ગુનાના કામે શ્રીધામ ગુરુકુળના સીસીટીવી કેમેરા, સીડીઆર અને અન્ય મહત્વના સાધનો આ દિશામાં હાલ તપાસ શરૂ છે.
આવતીકાલથી શરૂ થનાર મત ગણતરીને લઈને જિલ્લા કલેક્ટર અને ચૂંટણી અધિકારી અનિલકુમાર રાણા વસિયાની અધ્યક્ષતામાં મત ગણતરીની તૈયારીઓની સમીક્ષા માટે એક પત્રકાર પરિષદ બોલાવી આ અંગે જાણકારી આપી.
ચૂંટણી બે હજાર ચોવીસના અનુસંધાને આવતીકાલે એટલે કે ચાર તારીખ કૃષિ યુનિવર્સિટી ખાતે તેર જુનાગઢ લોકસભા મત વિસ્તાર માટેની મતગણતરી હાથ ધરવામાં આવનાર છે. આ મતગણતરી માટેનું જે આપણું આ સેન્ટર છે કૃષિ યુનિવર્સિટી, ત્યાં તમામ તૈયારીઓ પૂરી થઈ ગઈ છે. ખાસ કરીને જે સિક્યુરિટીની બાબત હોય તો સેન્ટર ખાતે અમે ત્રણ લેયરમાં આખી સિક્યુરિટીની વ્યવસ્થા કરી છે, જેમાં સ્થાનિક પોલીસ સાથે સાથે એસઆરપી અને સીએપીએફ, સીઆરપીએફના જે જવાનો છે એ પણ આમાં સિક્યુરિટીમાં પોતે સમગ્ર કાર્યવાહી જે છે એ કરવાના છે. ઉપરાંત આ સેન્ટર ખાતે કુલ જે સાત આપણા વિધાનસભા ક્ષેત્રો આ લોકસભામાં આવે છે, એટલે એના પ્રમાણેના સાત મતગણતરી હોલ હશે અને પોસ્ટલ બેલેટ માટેના બે હોલ હશે. આ તમામ જે હોલ છે એમાં જરૂરી જે ટેબલની વ્યવસ્થા હોય, જેટલા અમારા મેન પાવરની વ્યવસ્થા હોય એ પણ થઈ ચૂકી છે. જે અમારા સ્ટાફ છે એનું રેન્ડમાઇઝેશનની સાથે સાથે એની તાલીમ પણ પૂરી કરવામાં આવી છે અને આખરી જે રેન્ડમાઇઝેશન હશે એ કાલ સવારે પાંચ વાગે જે જનરલ ઓબ્ઝર્વર શ્રીઓ અત્યારે આપણા લોકસભા મત વિસ્તાર માટે મુકાયા છે એમની હાજરીમાં કાલ સવારે પાંચ વાગે આખરી જે રેન્ડમાઇઝેશન છે એ કરવામાં આવશે. ઉપરાંત મતગણતરી હોલની અંદર એજન્ટ વગેરે હોય એમના બેસવાની વ્યવસ્થા, આરઓ, એઆરઓ, ઓબ્ઝર્વરશ્રીઓના બેસવાની વ્યવસ્થા, ત્યાં સીસીટીવી કેમેરા કેમેરાની વ્યવસ્થા, આ તમામે તમામ વ્યવસ્થા અમે પૂરી કરી છે. જે મતગણતરી સેન્ટર છે એમાં મુખ્યત્વે ત્રણ રસ્તા આપણે રાખ્યા છે. એક રસ્તો હશે એમાંથી આપ મીડિયાના મિત્રો જે છે એની એન્ટ્રી હશે, જે સીધી મીડિયા સેન્ટર બનાવ્યું છે એમાં આપ જશો. બીજો અમારો રસ્તો હશે અમારા જે સ્ટાફ હશે એના માટે હશે અને ત્રીજો જે રસ્તો છે એજન્ટ માટે હશે. એજન્ટ વગેરેની એન્ટ્રી જે છે ત્યાં અમે એક પબ્લિક કમ્યુનિકેશન રૂમ પણ બનાવ્યો છે અને ત્યાં પણ જે છે એમના માટેની જરૂરી વ્યવસ્થા કરવામાં આવી છે. આ વખતે ખાસ જે ચૂંટણી પંચની જે અમને સૂચના છે એ પ્રમાણે મોબાઈલ જે છે એમાં ખૂબ સાવચેતી રાખી અને પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. મીડિયાના મિત્રો પણ જે આપણું જે મીડિયા રૂમ છે ત્યાં સુધી આપ આપનો મોબાઈલ લઈ જઈ શકો અને ત્યારબાદ જો આગળનું છે આપણા મોટા જે વિડીયો કેમેરાસ હોય છે એ કરે સાથે અમારા જે માહિતીના અધિકારી છે આપને દસથી બારના ગ્રુપમાં લઈ જશે અંદર, જેથી આપ અંદરનું જે કવરેજ છે એ કરી શકો, એની પણ અમે આખી વ્યવસ્થા છે એ કરી છે. ઉપરાંત અમારા અંદર જે ટોટલ એકસો ને છ જેટલા સીસીટીવી કેમેરા છે, એ તમામ જે આખી કાર્યવાહી છે એનું આખું સીસીટીવી કેમેરા મારફતે આખું એનું રેકોર્ડિંગ પણ થશે અને એ રીતે ટ્રાન્સપરન્ટ પ્રોસેસ છે એ આપણે કરવાના છીએ. અને પોસ્ટલ બેલેટની જે ગણતરી છે અને સાથે સાથે ઈવીએમ, એટલે સવારે અમે આઠ વાગે એની જે ગણતરી છે એ શરૂ કરી દઈશું અને આઠ વાગ્યાથી સમગ્ર કાર્યવાહી શરૂ થશે અને રાઉન્ડ વાઇઝ એના જે ડેટા હશે એ પણ અમે જે બનાવતા જઈશું અને સાથે સાથે આપની સાથે પણ એ શેર થશે અને એન્કોર સોફ્ટવેર જે ઈસીઆઈનું હોય છે એની પર પણ ડિસ્પ્લે થશે, એટલે એ પબ્લિક ડોમેનમાં પણ એ સતત આંકડા મુકાતા રહેશે. ત્યાં કાઉન્ટિંગ સેન્ટર ઉપર પાર્કિંગની વ્યવસ્થાથી લઈને તમામ વ્યવસ્થા જે છે એનું સુપરવિઝન જનરલ ઓબ્ઝર્વરશ્રીઓની સાથે સાથે એસપી સાહેબને અમે પણ કર્યું છે. એટલે આવી રીતે ઓવરઓલ આખી જે વ્યવસ્થા છે એ ઈસીઆઈની જે ગાઈડલાઇન છે એ પ્રમાણેની અમે પૂરી કરી દીધી છે અને કાલે એ પ્રમાણેની એસઓપી પ્રમાણેની આગળની આખી કાર્યવાહી છે એ ચાલશે.
સર, આ વખતે આપની ઉપરથી જ છે, એમાં આપે આપે નહીં કે કઈ કે નાસ્તાની વ્યવસ્થા હોય તો હું કહી શકું સાહેબ આ કરજો, પણ આ તો ઉપરથી છે, આ મોટી મુશ્કેલી થઈ જાય.
ઈસીઆઈ ની ગાઈડલાઇન છે એમાં આઈસી સ્ટેટ લેવલથી પણ, હા, પણ આપણે આપને છે ને અમે એ ફૂટેજ છે ને, આપને ફૂટેજ વગેરે છે એ
પણ મીડિયા સેન્ટર ઉપર તો મોબાઈલ લઈ જવાય.
સેન્ટર સુધી લઈ જવાય.
અમે તમને અપાઈ દઈશું.
મીડિયા સેન્ટર આપને જ્યાં બેઠા છે ત્યાં ડેટા આપણે મળી જાય.
મીડિયા સેન્ટર
મીડિયા સેન્ટર જ્યાં રાખ્યું છે ને ત્યાં કોમ્પ્યુટર, પ્રિન્ટર, ઇન્ટરનેટ તમામ સુવિધા અમે રાખી છે, એટલે તમને જે આ ફૂટેજ હશે ને એ અમે આપી દઈશું એ તમને.
અચ્છા, તો વાંધો નહીં આવે, તો વાંધો નહીં આવે, તો અંદર લઈ જવાની કોઈ જરૂર નથી, તો અંદર લઈ જવાની.
હા, એટલે મારી એક આપને વિનંતી છે, આપી દઈશું.
અપડેટ ડેટા પણ ત્યાં આપી દેશું, જેમ જેમ રાઉન્ડ પૂરા થાય એમ ત્યાં.
તો રોહિતભાઈને હેરાન કરીએ કે રોહિત લાવો તો.
ના, અમારા આપણી સાથે કોર્ડિનેશન કરશે. બીજું કે રાઉન્ડ વાઇઝ જે ડેટા આવશે ને એ પણ એનું એક અમે તમને ત્યાં ડેટા છે ને એ મીડિયા સેન્ટર ઉપર અમારા એક માણસ તમને આપી જશે, એટલે તમને ત્યાં બેઠા બેઠા રાઉન્ડ વાઇઝ ડેટા છે ને એ પણ મળી જશે. સાથે સાથે હું ત્યાં મોટી એલઈડી પણ મુકાઈ દઈશ, એની પર બી અમે જે ડેટા એન્ટ્રી કરશું ને એ પણ ત્યાં ડિસ્પ્લે થઈ જશે, એટલે આપને ત્યાં તમામ માહિતી જરૂરી છે એ બધી ત્યાં મળી જશે.
સર, માણાવદર છે, બેની સાથે માણાવદરની અમારા વિસ્તાર છે, દાખલા તરીકે વન થ્રી વન માણાવદર વન થ્રી, અમારી ત્યાં જ હશે.
ત્યાં ત્યાં
સર, આપ તો એ થઈ શકશે, બરોબર ને? એ થઈ જશે.
એટલે વિડીયો કેમેરા જે પેલા સપોઝ આ અમારું માહિતીનો આ જે વિડીયો કેમેરો છે ને.
ઓકે.